Hello friends, good morning. તો ચાલો, આજે અમારે જવાનું છે ગોપાલ મામાની બોટ થાબડવા. તો જીએનસીને જવાનું છે, અમારે તો ખાલી એની સાથે જવાનું. તો જીએનસી રેડી છે અહીંયા. જીએનસી, આમ જો.
એ યાદ છે નાની મમ્મી ઘરે.
હાય.
પિયા.
જીએનસી ઉઠીને આવી ને એટલે એની આંખો ને બધી અલગ લાગે. Tanish રેડી છે, હું રેડી છે, જીએનસી રેડી છે અને આ લોકોને અહીંયા ચાલશે મમરા પાડતી. સવાર સવારમાં મમરા ખાતી લોકો. તો ચાલો, હજી રિધિને આવી નથી, આવે પછી નીકળશો.
જરાક પાણી નાખજે પેલા, એટલે ભરાઈ જાય. પછી
ચાલ.
તમારી ડીશ થાય રેડી. ને જીએનસીને જોઈ, આ જોઈને જ આવી ગઈ કે આ સાજ તો કરવાનું છે કે. હે જીએનસી?
જીએનસી, કપડા નીચે રાખો. જીએનસી, બેસી જા.
પાણી નાખી જ દો.
બસ. હા, નાસ્તો ચાલુ જ છે.
એનો નાસ્તો સવાર સવાર.
સીતામાનું સિંદૂર પુરુષ.
હા, કેસરી. હા, સીતામાનું સિંદૂર પૂર્વ જ કરી નાની એમ છે.
સીતામાનું સિંદૂર લઈ આવી. સીતામાનું સિંદૂર.
જોઈ લઈએ આપણે સીતામાનું સિંદૂર.
કેવું છે?
આ જાડું જ રાખવું.
ભલે હોય, પછી આ
પછી પાછું આ. જો, આ નાની સીતામાનો સિંદૂર લઈ આવ્યા છે. તો જે સિંદૂર આપણે લગાડતા ને ઈ, એટલે પહેલા ના, તો પહેલા તો આ જ લગાડતા ને, સિંદૂર તો આને જ કહેતા ને.
દેખા સિંદૂર.
એટલે
સીતામાં આ સિંદૂર.
હજી અમુક અમુક સામે
એ પણ તમે આ તો જોયા હોય તો સીતામાં સિંદૂર પૂરેલું અહીંથી નાકે.
જો હું કરી લઉં.
આ લગન.
દેખાડ તો, દેખાડ.
નથી હવે.
દેખાડ તો, દેખાડ.
પૂરી આવી.
એ ના,
અરે સાચું છે પણ હાવ ખોટે ખોટ જરા.
એટલે પણ એમ નહીં, આ લગાડ્યો એમાં માથે.
હું પૂરી દઉં.
બતાવ.
સપના.
બતાવ. જાને કરી દીધું નાની એ. જાનકીને કર્યું, જાનકી એ કર્યો. તો હું બતાવું, જો મારો નહીં કર્યું.
સિંદૂર જ કરવાનું.
એટલે સિંદૂર જ હોય કરવાનું તો.
જા મોટો કર્યો.
વેની હગાઈ થઈ જશે.
એ મોટો ચાંદલો ના કરવો હોય તો પીએ કરી દે.
એ હજી તમારે સિંદૂર લગાડવાનો જ, તમારે સિંદૂર લગાડવાનો સીતા માતાનો.
લે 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 લે
જો એ નાની નાની પિયાને ને રિધિને લગાડવાનું.
હા. એ એ એ ડોશી કહેવાનું ના આટું આઈ નાની કરી દે. હા હા, હું હવે આખું ઓલું કરી નાખ્યું, મોએ મોએ થઈ ગયું
તમે પેલા એમ નહીં, પેલા કીધું મને.
દોઢા બહુ ભરવાનો ભાઈ.
અહીંયા. ઓલા બુટ એ નાની આને કરી દેજો.
હો
નાની પિયાને ને આને
દોઢા પાડા બહુ ભરવાનો.
એ રોઢાપાણા, મને ખબર ના હતી કે નાની એ નથી કહેવાનું કીધું.
બે સિંદૂર કરી દેજો. સિંદૂર એલર્જી ના હોય એ કરી દેજો.
કરવાનું સીતામાનો સિંદૂર છે.
સીતામાનો
ફરજિયાત છે, મરજિયાત નથી. હા, કરવો જ પડશે, આમ બધાએ કર્યો જ છે.
પછી ઓલું સીતામાનું સિંદૂર લઈ આવજે.
એ શું લઈ આવ્યા નાની? સીતામાનો સિંદૂર ક્યાંથી લઈ આવ્યા?
લે ભોપો અહીંયા.
જાત્રામાં ગયા હતા, અયોધ્યા ગયા હતા.
એ
એટલે બધા કેસરી કેસરી દેખાત નહીં, એટલે બધાય કેસરી સિંદૂર
હા, જો દેખાડો.
અલા લેવાનું છે
જો હવે યાદ રાખજે, હવે પાછા ફેરી જાય ને બોઠા બળતા ચણિયા ચોલી બધી છોકરીઓ પહેરીને આવજો.
હા હા, રાખી માતાજી જેવી લાગે.
કોનું છે આ? આમાં પાણી નાખો હજી.
જરીક જ નાખજો, બાકી બહુ ઓલું થઈ જશે.
આટલું થહે નહીં પણ ઓછું નહીં, ઓછું નાખી દે, નાખી દે.
તો હે બધીને થાપા પાર હેલે જો હે.
બસ એમ નહીં, હમણાં કર લે પછી પાછું નાખી લે.
એ રસ્તામાં હુકાઈ જશે. એ ઓલી રિક્ષામાં નાની એક ઊભી.
હમણાં માં એ કર લે પછી પાછું માં બીજું. હા
ત્યાં બીજો સિંગ ઓલું લીધું.
હા, જો આને કંઈક તો કરવું જ જોઈએ. પેર કર લેવાય ને બેન, પેર પેર આને પેર કરવી સપના મામી, આને પેર કરવી જ રિધિને, રિધિને પેર કરવી.
કરવી જ મારે તો. માતાજી કે કરવાની નથી ને. હા,
માંડે કર યાર કોડી.
તો ભાગ એ ના નવું ગતો એ મને
<laughs>
ના હે.
ઓલા આખા મને જોવા આવી
જો
આ બાજુ
જાય.
પૈસા.
આ લેવા સરસ લાગે છે.
નાની દેખાવાનું છે.
એ આ માતાજીને કોણ ગયો?
સરસ.
એ આ માતાજી.
તો આવી ગયા છે અમે અહીંયા અને બધા અમે ઉતરી ગયા છે રિક્ષામાંથી. બે રિક્ષાથી, એક અહીંયા છે ને એક અહીંયા છે. પણ બહુ લાગે છે, તો જોઈએ આપણે. નહીં જીએનસી, બહુ લાગે ને તડકો? જીએનસી તો લાલ ચોર થઈ ગઈ. આપણે આમ હાલીને જઈએ, અહીંયા લાગી જાય, આપણે જવાય નહીં. એ પકડ નહીં. અહીંયા
રિક્ષામાંથી તો લેવો.
સાદરી પથરાઈ ગઈ છે અહીંયા. લે, પાછા ઊભા થાવો. આ Tanish, જીએનસી ઊભા થાવો.
બેહી ગઈ વેલા. કંકુ વાળી થશે યાર.
એટલે પછી હાલ કે ના પછી આવ્યું ખાવા વાંધો ના.
બસ બસ.
બસ બસ બસ.
રાજી કરમાં બકર નહીં.
ચાલો, ચંપલ ચંપલ કાઢ નાખ, ચંપલ કાઢ નાખ.
આ ચંપલનો ઢગલો કરતો.
બહાર ચંપલ બહાર ઉતારીને અંદર કરશો.
ઓલા સ્કૂલમાં ના આવ્યા હોય, સ્કૂલમાંથી બેહી જાઓ.
હાલો, બેસો બેસો.
પિકનિક કરવા.
નાની માં બેસી ગયા. ચાલ, આને ફોટો પાડે હો.
અનિલ હો Tanish વચમાં.
ચાલ પાડે.
હા, અમે કઈ નથી કર્યું.
અમારા બધા બેસી ગયા છે. હોળી છે, અમારે કઈ નથી કરવાનું.
બે મોટા નાના આવે.
અમે ફ્રીમાં આવ્યા.
ફ્રીમાં આવ્યા રિક્ષામાં, એમને ખાલી તેલાંગડી ખાવા.
તો કાઢી લો આયા. ભૂલી ગઈ ને સરસ.
આ બેને આવું કામ કર્યું, અમને બધાને બેહાડીને કે વિડીયો કાઢો ને વિડીયો તો ચાલુ જ ના કર્યો તો.
આગળ પડે, આગળ.
જીએનસી કે ક્યાં જવાનું? જીએનસી, અહીં થાપા મારવાના દીકા. ક્યાં?
મારું જ માથું રંગાયું બધી લાંબી હું છે.
મારે ના ચાયું એકવાર એ સાદરી પાથરતી હતી ને ત્યારે.
હા. ચલો, જો હમણાં અહીંયા કરશે. આય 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 દીકા, આય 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 કરશે, આય આય.
પણ ચંપલ કઈ
હાથ લાલ કરવા જ ને એટલે બધી આમાં કરે જ, બાકી કોઈ કરે નહીં કામ. આ લોકો જે શીખતી લાગે છે બેહીને.
મારો કેમ કે જાનકી એમ છે ભાઈ
હે જીએનસી, જીએનસી શીખે જ કે હું?
વિડીયો
જીએનસી શીખે જ ત્યાં કે કઈ રીતે પૂજા કરવાની. મના પૂજામાં નારિયેળ, ઈંડું, મીઠાઈ.
નથી એમ.
ભાવિનને કે.
જો અહીંયા બધે
હવે મોટી મોટી માતાજી જો.
એ મારા હાથમાં કોઈ નાખો માં.
ઉડાડા નહીં હો ચીકા.
આ લોકોને બહુ ગમે હો, આ લોકોને બહુ ગમે કરવું.
નીચે જાવલામાં જાજરીમાં બકર હો.
તારે નથી કરવું?
કાશ આપણે નાના હોત.
સાચી વાત છે.
કાશ પાછા નાના થઈ જાય.
થઈ જાય. હું કામ મોટા થયા ને એ જ નથી ખબર પડતી.
એટલે કે બચપન છે ને છોકરીને જીવવા દેવું, કરે ને એમ કરવા દેવું, ખીજાવું નહીં.
સાચી વાત છે. ના, પણ અત્યારનું થોડુંક ખીજાવું જરૂરી છે. અત્યારની જનરેશન એમને અત્યારે બધી યુટ્યુબમાં ને મોબાઈલમાં ને ટીવીમાં જોઈને ના શીખવાનું શીખે છોકરાઓ લઈને.
પછી અત્યારે જો આપણે કેમ અફસોસ.
થોડુંક કંટ્રોલમાં રાખવું.
પૂછી લેવું છે મારે.
મારે નથી કરવું, મને પછી ગમતા નથી, હાવ ચટ્ટાપટ્ટી લાગે છે.
પછી રસોઈમાં બગડે એટલે. એમને એમ ગયરા.
જે બધા અહીંયા
એ ઠંડુ કેમ બી પણ ઠંડુ તાર મોઢે નહીં પીવાનું છે.
તારે કરવાના કરવાનું લાલ હાથ નથી કરવા.
શું કરું? એ કલે રીતિ. લાલ ન કરવા. ના, લાલ કલે મજા આવે.
મેં આ બગડે.
આપણે પહેલેથી વિચાર્યું કે આ જ કરવા, એટલે મેં આ કરી લીધા પહેલેથી.
આ માતાજી પહેલેથી વિચારી લીધું એટલે.
હવે નહીં પડે.
તો અહીંયા આવી ગયું છે ઠંડુ અમારા માટે, તો ચાલો ઠંડુ પી લઈએ. જીએનસી શું ખાજમાં? જીએનસી, આ પેલી માતાજી જ ખાટી લાગે છે હજી કે બધાએ ખાઈ લીધી?
બધાને એક એક ચમચી દીધી એના ભાવે.
એ ભાઈ સાહેબ, મેં એકદમ જે ખાઈ
એને તો બહુ ભાવે. હાલો
તહેવાર આવે ને રાંદલ
માની જય.
આપણી. હવે પાડવાનો જ
તો જો આવી ગયું છે. ના ના, હવે પડી તો ગયો ફોટો. હવે શું છે, હજી ફોટો પાડો. તો ક્રેન આવી ગયું છે અને હમણાં બોટ ઉપાડશે. તો બોટ ઉપાડશે એટલે હમણાં ચાલો સાઈડમાં વહી જાય. જલ્દી જલ્દી ફોટો પાડવો હતો તો ફોટા પડી ગયા અમારા. આપણી દેશી ભાષામાં ટીરિંગ ટીરિંગ. તો ચાલો આપણે હવે આ સાઈડમાં ઊભી જઈએ. હવે શું આ લોકોને જોવું જ કે શું કંઈ ખબર નથી પડતી.
હોય છે.
સાઈડમાં ઊભવાનું એટલે તો કહું કે સાઈડમાં આવી જાવ. તો જો બધા આવે છે બાંધવા, તો જો બતાવું. તો જો આ બધું બાંધે છે, બોટ બાંધે છે અને બોટ બંધાઈ જાય ને પછી ઉપાડશે. તો જો આટલો મોટો જાડો દોરડો હોય, દોરી, એનાથી બાંધશે. હવે આ લોકો જોવા માટે કરીને આવી ઊભે જ એ કે આપણે તે બોટ ઉપાડે ને પછી નીકળીએ. તો જો આ બધાને જોવું છે ને એટલે અહીંયા બેઠા છે. તો ચાલો પછી જોઈએ.
તો આ ટીરી ક્રેન આમથી આમ થાય છે, પણ ખબર નહીં શું અત્યારે પાણીમાં ઉતારશે કે નહીં કે કંઈ ખબર નથી. તો સપના મામી જાય છે પૂછવા, તો બેસીએ, બાકી પછી અમે હવે અત્યારે ઘરે નીકળી જઈએ, કારણ કે જીએનસી હવે થાકી ગઈ છે. હે જીએનસી, તું થાકી ગઈ ને દીકા આવે? હે, આમ જો, થાકી ગઈ ને? જો હવે ક્રેન લઈ જાય છે આગળ. બધાને એમ કે પાણીમાં ઉતારશે, પણ પાણીમાં ના ઉતારી, આમ આગળ લઈ જાય છે. તો ચાલો, અમે નીકળી ગયા છે અને હવે જાય છે અમે પાછા નાની ઘરમાં, નાની ઘરે. જીએનસીને પાછળ બેસવું હતું ને, એટલે હું પણ પાછળ બેસવા આવી ગઈ છે. તો આવી ગયા અમે અહીંયા ઘરે, નાની ઘરે. તો ચાલો, હવે નાની ખોલે એટલે ગળીએ આપણે અંદર. અહીં ઊભી જાય શ્રીરામમાં બાપા. તો જો થાપા મારીને આવી ગયા છે. જીયાંશીને શું આવ્યું? લે, આવતી જ દેવાનું હોય ગઈ પાછી. હા, કેવી?
તારા તારા થોડા છે, ઈ તો એના છે.
ભલે ને ના હોય, સાચવવાના તો મારે હોય ને.
એના ડલામાં ભરે ને.
હા, ફાટી જાય દીકા, લાવ સિક્કો.
દેજે મમ્મા લઈ લે. લઈને રાણા છે. હા, મમ્મા પાસે લઈ લે.
તો જો થાપા મારીને આવ્યા ને એનું હવે ટમેટાની જમાવટ કરીને બેઠા છે.
ફોન તો મારી બાજુમાં બાજુમાં તીર્થા આવી ગયો, તીર્થા સમજી લ્યો.
ઠંડા ટમેટા.
આ તીર્થા છે ઈ નકરી.
ના, ચીગમ છે, ચીગમ.
ને કૃપાલીમાં હુઈ ગઈ જો.
ના, ઈ નથી.
ચીગમ.
શું પછી સુગર 40 કિલો.
ક્લે છે, ક્લે.
ખબર છે મને.
મારી બાજુમાં ભાવેશ ઊભી જ ને. હા, તો ભાવેશ ડ્રેસ નું
બસ જાડો કરજો.
આ મેને તો હા, એ સીધું કરે, સીધી લીધી કરે.
બસ જાડો કરજે.
આ વાળા ના હાલે.
હા, સીધી લીધી. ના ના, એ વૈષ્ણવી નથી આવડતું. આ એમ, આ એમ.
એ તો કલર પૂરે છે.
આ ની વાઈફાઈ કરો જરા જલ્દી ફટાફટ.
બસ, મારે કરવું ને હવે મારી હર કે છે પડેલી.
જો ભાઈ સાહેબ, જો. બસ.
અરે, આમ જો.
તારો જો ના, આમ નહીં રાખવાનો ભાઈ.
અરે, જોઈ લે.
એ બાપ રે બાપ, એ તને ના આવડતો, આને નહીં કરવાનું દેતા, આને નથી આવડતો.
જીનો.
આ મનોજ ઉઠીએ.
મેરી
એ છોકરીઓ, ગોલો ખાઈ લો. આલે ગોલો ખાવો, ઉભા રહો.
એમ નહીં ને.
ગોલો.
આ કેવા કેવા કરે આ લોકો?
આહા, આયા તો બહુ જીનો. આ કટલાક બનાવાય.
વાખાના કરે.
ગોલો તો એને કમ બનાવો થાય એમ.
હા, ખા.
ગોલો ત્રણ તારે બધી ખાહે તો એનો હસે તો હરખો ઉપર તો કોણ મારી જેમ નથી. ભાઈ ના તે ઉપર બધાનો હોય સો વગર નો કને. હા, બસ બસ. લાવ દીધી નો પૂરી, લાવ દીધી નો પૂરી હો ભાઈ. એ ભાઈ તેરા હે પણ મેરા હે. વાહ રે વાહ! અને આ હેઠો પેલો રાખવી લાગે, રાખવી જો હો. એ જો કંકુ પડે નહીં, હારું કહેવાય. જો નહીં, ઘરવાળો વધારે પ્રેમ કરે. ના ના, મારામાંથી, મારામાંથી. ભાઈ, મનપસંદ નહીં આવે. બંદરિયા, બંદરિયા. પિયાને કેવું લાગે છે? રાજસ્થાની.
આના ચંપલ ખોવાઈ ગયા છે.
ક્યાં પર?
અહીંયા બધા રેડી છે ફોટો પાડવા માટે.
તારા પપ્પા હે, તારા પપ્પા હે.
આ ગોલા આવી ગયા, ગોલા, ઠંડા ઠંડા ગોલા,
गोला ठंडा ठंडा गोला के बच चुके हैं। बजने वाला दोपहर के और हम खाना खाने से पहले गोला खा रहे हैं सबके सब।
ભાઈ બહેનો
ગોલો. તો જો અમે આવી ગયા છીએ અને આવીને જમવા બેસી ગયા છે. તો મેં મોટું ફેસ વોશ તો કરી લીધું છે, પણ અહીંયા જે આ સિંદૂર આ માથે લગાવી દીધું તો એ હજી આમાં દેખાય છે. તો અમે આવીને જમવા બેસી ગયા. અત્યારે મમ્મી અમારી રાહ જોઈને બેઠી છે. 2:45 વાગ્યા અત્યારે. જીયાંશી લપ જ હોય બધીમાં. હા, તો જો અમે જમવા બેસી ગયા. જમવામાં ભાત, રોટલી, પછી આ શું ગ્વાર બત્તાનું શાક, મગ અને ભેળનું શાક અને છાશ, બટર મિલ્ક. જો દીકા, જો જીએનસી માટે હું આવા નાના નાના બટરફ્લાય લઈ આવી અને એક ફ્રોક પહેર્યો જ ને એ લઈ આવી. તો એ હમણાં જીએનસી ઊભી થાય ને એટલે તમને બતાવું. તો જીએનસીના માંથી છે ને પિંક કલરનું પિન નાખવી તો તમે મને કહેજો. જીએનસી એમાંથી કહેજે પિંક કલર કોને કહેવાય? ના, હું તને બતાવું. અલે અલે, આ પિંક કલર તો કી છે પિંક કલર? તો કયો પિંક કલર? તો કી ના, એમ નહીં, પિંક કલર આમાંથી મને બતાવ. પણ મને બટરફ્લાય હાથમાં આપેલા. આમાંથી પિંક કલર ઉપાડી લે. પિંક કલર છે ને? હા, જો આને જ્યારે કહીએ ને ત્યારે પાછું કરે નહીં. હમણાં મને પિંક લઈને બતાય. લા, હું પિંક નાખી દઉં, તારા ફ્રોકમાં મેચ આવે ને એ નાખી દઉં. પિંક કલર દે મને, પિંક કલર આપ મને. હા, લઈ લે. હા, આને પિંક કલર કહેવાય, જેન્ટ્સને ખબર પડે તો લે, નાખી દઉં.
બસ તો ઊભી થા. જો, જીએનસીના ફ્રોક કેવો લાગે ને મને કોમેન્ટ કરજો. નહીં જીએનસી? એ ટીકડી લગાડતી છે, નાખી દીધા જીએનસી. બતા તો જીએનસી, આમ ફરતો. બસ, સરસ. સ્ટાઇલમાં ઊભે, પાછી ખસજો. પછી સ્ટાઇલમાં ઊભવું જોઈએ. નહીં જીએનસી? જીએનસી, તો આજે સીટ ગઈ હતી? હે એ માં, ક્યાં ગઈ હતી? નાની ઘરે. પણ શું કરવા? થાપા મારવા. તો આમાં જોઈને બોલ ને, આમાં જોઈને બોલ ને. આ બધા જોત તને, આ બધા જોત તને. આમ જો, એને કે હું સીટ, તું સીટ ગઈ હતી, મને કે આમાં થાપા મારવા. પછી તારા હાથ ક્યાં? રેજ રેજ બતાવ. નીકળી ગયા. મમ્મીએ ઘસી ઘસી નડાવી દીધી ને. પેર કર્યું તું ક્યાં? બધું નીકળી ગયું.
પહેરે છે.
તો જો, હું છે ને એક જેન્ટ્સ માટે એક આ ફ્રોક લઈ આવી હતી કુકુંબર કંપનીનો. તો આ આમ આવજો દીકા. ઓ my God, બેસતો બેસતો બેસતો, તું અહીં બેસતો. ડોક્ટર જેવી દેખાત. વાહ રે વાહ. તો આ જેન્ટ્સ માટે એક ફ્રોક, પછી એના માટે નાના નાના બટરફ્લાય, પછી આ નીકર લીધી હતી જેન્ટ્સી માટે ત્રણ. આ ટાઈપની છે. આ ડોક્ટરે માથે પોડાવી લીધા. અને એક આ ચડી ટી શર્ટ. જો તો આ જીએનસીનું બોલવાનું બહુ હમણાં થઈ ગયું. અને એક આ ચડી ટી શર્ટ. આ ચડી છે અને આ આમાં ટી શર્ટ છે. તો એક ચડી ટી શર્ટ અને એક ફ્રોક તો હું પલકમાંથી લઈ આવી છું. તો કેવું લાગે છે ને મને કોમેન્ટ કરજો. તો અત્યારે પાછા અમે રેડી થઈ ગયા છે અને અત્યારે અમે જાય છે પાછા નાની ઘરે, કારણ કે નાની ઘરે નાનીએ કીધું હતું કે અત્યારે પાછા સાંજે આવજો. તો અમે રેડી થઈ ગયા છે, તો અત્યારે જાય છે. તો જેન્ટ્સે જો માથું ઓળાવા નથી દીધું, અંબુડો વળાવી દીધો છે. તો બતાવો. તો જેન્ટ્સ રેડી થઈ ગયા. જેન્ટ્સ, આમ જો. ઓહો હો, એકવાર. ઓહો હો હો. તો અમે આવી ગયા છીએ અને બેસી પણ ગયા છે. કોણ? તો અહીંયા રીલ્સ શૂટ થાય છે. હવે એ તમને રિધિની ઇન્સ્ટા આઈડીમાં જોવા મળશે કે કયું કરે છે એ લોકો. તો અહીંયા તીર્થા કરે છે રીલ્સ શૂટ.
હિમાંગી બેન.
તો જો અહીંયા ભાવિસાને મધમાખી કરડી ગઈ છે. ભાવિસા, કેવું થાય છે?
કેવું થાય અંદર ચટાપટી.
ચટાપટી થાય છે ને. તો અહીંયા જો મધમાખી કરડી ને તો 15 વર્ષ જૂની વાત ઉપાડી.
કોકને કરી ગઈ.
તું આવી હતી?
હા.
ભેગી હતી. 15 વર્ષ જૂની વાત કરે છે.
શું જોઈએ જીએનસી? હે, પાણી.
આ લોકો કોઈ આવે છે કે નથી આવતી?
તો જો અમારી ભેળ આવી ગઈ છે. હાલે ને ચમચી હાલે, કેટલી જોઈએ લઈ લે. એ માં જો તો આવા બેહને સમય જતા. ચટણી આવે છે અહીંયા, ચટણી તો લઈ લઈએ આપણે. ઓકે, તો અમે જો જમી લીધું છે અને જીયાન્સી અહીંયા જો બેઠીને શું કરે છે? નખરા કરે છે ખોટે ખોટા. ને જીયાન્સી શું કરે? તો ચાલો, બધા વયા ગયા છે. અત્યારે 10:30 થઈ ગયા નહીં જીયાન્સી? જીયાન્સી, બધાને બાય કરી દે. ચાલો, આજે આમાં લાઈક કરજો. નાનું ને બાય કરવા ગઈ. હા, એ આ ચાલ, બાય. ચાલો, કરી દે બધાને બાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.